ઘણાને લીડર થવું છે પરીગણું મોભી થવું છે પણ નડવા કંઈ કરવા નહીં હલો સમજાણું એમ મોભી નો થવાય મોભી આખા ઘરનું ઝાઝામાં ઝાઝું સહન કરે ઈ ઘરનો મોભી કહેવાય સમાજનો લીડર ઈ કહેવાય કે આખા સમાજને હારે રાખી અને સાલે એને સમાજનો લીડર કહેવાય સમાજને રોજ નડે એવો નહીં ભગવાન પણ જોવે છે સમાજનો લીડર થવું તો હાઈએસ્ટ સહન કરવાનું ઘરનો લીડર થવું હાઈએસ્ટ જતું કરવાનું સહન કરવાનું બધાને બધાને સાથે રાખવાના સપોર્ટ આપવાનો આપવાનો બીજાને આ જેનામાં ગુણ હોય ઘરનો લીડર થાય સમાજનો લીડર થાય અને આ બધું જે કરે ને એને ભગવાનનો નો ખરેખર પ્રિય પાત્ર બને જે આ કરતા હોય એના આને સિદ્ધિ વરે જ ભાગ્યમાં ન હોય તો થોડું વેલા મળું પણ સિદ્ધિ છેલ્લે એની પ્રજામાં પણ સિદ્ધિ મળે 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 કારણ કે તમે જો કર્યું હોય તો તમારે માગવાનો હક છે હક છે કર્યા વગર કઈ મળવાનું નથી એટલે અમે હું વર્ષથી અમે સંયુક્ત કુટુંબમાં રહીએ છીએ તમે બધા એના સાક્ષી પણ છો એટલે તમે એવું નહીં સમજતા કે એમ નામ રેવાય અમારા ઘરમાં બધા ભગવાને હારા હારા મોકલ્યા ના ના અહીંયા આવીને હારા કર્યા રિપેર કર્યા કેટલાય હલો વહુ તો બહાર થી આવી હોય ને ભાઈ એ ક્યાં ઘરની હોય બધા રિપેર થયા પ્રોબ્લેમ નહીં આવ્યો એ નહીં પણ પ્રોબ્લેમ કોઈને દેખાડ્યા નથી બધા પી જાશ તમે એક એક પાત્ર એવું છે કે એક એક પાત્ર સહી થાય છે એક એક શોખ અમે પંદર વર્ષથી ફટાકડા નથી ફોડતા પરિવારમાં કે આપણે હવામાન નુકસાન થાય એવો ધંધો નહીં કરવાનો તો છોકરાઓ એ કેટલા સહી થયા એના શોખમાં હોળી નહીં ખેલવાની ફટાકડા નહીં ફોડવાના પતંગ નહીં સગાવવાની આપણાથી કોઈક પક્ષીનું પણ નુકસાન થાય એવો ધંધો હું કામ છોકરાઓએ પણ આટલું બલિદાન આપ્યું છે તૈયા પરિવારનું નામ છે નામ એમ નામ નથી થતું ને હવે ટકાવવા માટે આખો પરિવાર બળ કરીએ છે તઈ ટકે છે નકરા કાંઈ પચે નહીં બહુ લાડવા ખવાઈ ગયા ને દસ કિલોમીટર દોડવું પડે પચાવવા માટે એમ સિદ્ધિ મળી ગયા પછી આ બધા જ મહેનત કરે છે ત્યારે પચે છે એટલે કહેવાનો મારો ભાવાર્થ થઈ છે જેને કોઈને પરિવાર સારા જોઈએ છે પરિવાર બધાને ટોપ જોઈએ છે પણ ભાઈને ટોપ થાવું નથી પરિવાર મળે ભાઈ જો રામ જોતો હોય તો લક્ષ્મણ બનવું જ પડે અને લક્ષ્મણ જોતો હોય તો રામ બનવું પડે એમ નામ રામ મળવાનો નથી ઘણા બધા બીજાના દાખલા દે ઘણા તો પાછા બીજાના વખાણ કરે પણ આપણા છોકરાના આપણે વખાણ નથી કરતા ગામનાના જ વખાણ કરીએ ગામનાની કમ્પેરિઝન રોજ કરીએ બાજુવાળાની જ ખીચડી વઘારીએ ત્યાં ખાન ખાવા જાને કોઈ રોટલો દેવા નથી આપણો દીકરો ને આપણી દીકરી આપણો કુટુંબનો જ આપણને રોટલો દેહ કાન થઈ બીજો ન દઈએ કે એક સોથો જમાય વળી દઈએ કે જરાક જરાક લબડતો લબડતો બાકી કુટુંબ સિવાય કોઈ કાન થઈ ન દઈએ કે એટલે કુટુંબને તોડે ને એ આ દુનિયામાં મોટામાં મોટો મહાન પાપી ગણાય આમથી મોટું કોઈ પાપ નહીં જે લોકો જો કુટુંબમાં બધા મળે કુટુંબમાં બધા હોય નહીં પણ કુટુંબ હોય કે કુટુંબ પ્રેમ ગામમાં બધા હારા ન હોય ગામમાં કોઈ પણ સારું કામ થતું હોય તો બધાને ગમતું હોય કે ન ગમતું હોય સપોર્ટ કરવો પડે તે ગામનો વિકાસ થાય ગામને નડે ને એ પાપ જે પરિવાર કરતા હજાર ઘણું મોટું પાપ કહેવાય જે ગામને નડે ગામમાં કોઈ પણ કામ હારા આ પ્રતાપગઢ તો બહુ સારું છે હું ચાલી વર્ષનો એનો સાક્ષી છું એટલે તમને નથી લાગુ પડતું હલો કઈ ધમાકુ કોઈ ખાતું નથી માવા કોઈ ખાતું નથી દારૂ કોઈ પીતું નથી એમ નડતા કોઈ નથી આ તો વાત છે બાર ગામના ના આવ્યા એને કહી છે આપણે આપણા નથી કહેતા હલો પણ આ તો શીખવા જેવી છે ગામમાં નહીં નડવું કોઈ દિવસ આપણને ગમતું થાય કે ન થાય કુટુંબને કોઈ દિવ નડવું આપણને ગમતું થાય કે નો થાય આ સેવા છે ગામમાં જે કામ હારા થાય ન નડી ને એન મોટી કોઈ સેવા નહીં